Welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારના વાગી ગયા છે નવ. Mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
અને આજે છે મારા મમ્મીનો birthday. Mummy, happy birthday.
Thank you બેટા.
કેટલા વર્ષ થયા પૂરા તમારે?
ચુમ્માલીસ વર્ષ, આ પિસ્તાલીસમું વર્ષ બેઠું.
ઓહો, હા વાહ, તો તો ફિફ્ટીમાં હમણાં થોડાક જ રહ્યા આખી.
હા, પચાસમાં પાંચ વર્ષ જ રહ્યા.
હા.
પછી વન વયા જશું, પચાસ થઈ જશે ત્યારે. પછી પપ્પા વન વહી ગયા છે.
હા, પપ્પાને પૂરા થઈ ગયા છે. મમ્મી, તો પાર્ટી ક્યાં ઉજવવાની છે?
પાલટી ને પાલટી આજે ઘરે જ ઉજવવાની છે, આપણા ઘરે જ ઉજવવાની.
એવું છે?
કેમ કે આપણને દુઃખ થવું છે કે આપણું એક વર્ષ વહી ગયું, એટલે કે ચુમ્માલીસ વર્ષ વહી ગયા, પિસ્તાલીસમું વર્ષ આવી ગયું.
એ
એટલે બર્થડે ઉજવવું આપણને એવું થાય કે બર્થડે ઉજવે, પણ આપણને એમ દુઃખ થવું જોઈએ કે મેં કાંઈ કામ ન કર્યું ભગવાનનું, ભગવાનનું કામ મારાથી થાય એવું વિચારવાનું.
અને સાંજે બનાવવાનું છે કંઈક નવું?
નવીન સાંજે સાંજે ભાભીની આવશે ને ત્યારે શું ખાવું છે તમારે?
ઓકે, હું કયો છો? જે બનાવો એ તમારે.
એવું છે.
અને અત્યારનું વાતાવરણ પણ બહુ મસ્ત ઠંડુ ઠંડુ છે. ક્યાં બહુ ને રાતે આવ્યો હોય છે ને,
બહુ વરસાદ આવ્યો છે ને, જોરદાર વરસાદ, આખી રાત વરસાદ પડ્યો, આખી રાત.
એવું છે એમને. તો તો બધે પાણી નહીં ભરાઈ ગયા હોય?
હશે, ભરાઈ જ ગયા છે આજે.
સમાચારમાં આવી જાહે ને પાણી ભરાઈ.
હમણાં આવી જાય કે સુરતમાં એટલો વરસાદ પડ્યો, એટલા ઇંચ વરસાદ પડી ગયો, ધોધમાર બે કલાકમાં ધોધમાર વરસાદ પડી ગયો, તો હમણાં આવી જશે.
હા, તો સારું, ચાલો હવે બપોરે મળીશું આપણે. તો ગાઈસ, બપોરના દોઢ વાગી ગયા છે અને મમ્મી ફૂલ ફેમિલી જમવા માટે બેસી ગયા છે. ક્યાં?
આજે પહેલી વાર તું નકર મોડો જ હોય, રોજ બપોરે મોડો જ હોય, વહેલો આવતો હોય તો તો બધા જમાય.
હા જી. ને આજે મમ્મીએ નવા કપડાં પહેર્યા છે એમને. અને આજ મમ્મી છે ને ફૂલ મોજમાં છે એમને, બર્થડે છે એટલે.
ચિંતનભાઈ નો, ભાઈ નો, ભાભી નો બધા વિડીયો કોલ આવ્યો ને, ત્યાં આવ્યો.
ક્યારે આવ્યો ધ એવું છે? હા,
એ કે કાકી બહુ મોજમાં છે આજે.
અમી ભાભી નો સવારમાં આવ્યો આઠ વાગ્યાનો વિડીયો કોલ આવ્યો.
આવી ગયો ફોન એમને, વિશ કરી દીધો.
સાસુને આઠ વાગ્યા વિશ કરી દીધું એમ બોલે.
દાદા કેમ છે? હારું ને? જય યોગેશ્વર.
જય યોગેશ્વર. જમી લીધા ક્યારના તો
જમી લીધું? બહુ વહેલું તમે તો.
બહુ ભૂખ લાગી.
વરસાદ પડ્યો દેશમાં?
સારો મીડિયમ, હા, બહુ નહીં.
હારો પડ્યો? આપણા ગામમાં પડી ગયો? ફોન કર્યો તો આજ.
કાલે આજ ફોન કર્યો.
વણ હારા છે આપણે, થઈ ગયા મોટા
વણ હારા મોટા મોટા.
મોટા મોટા થઈ ગયા. ઓકે.
દાદા છે ને દેશી ભાષા બોલે એટલે તમારે સમજી જવાનું. એ વરસાદને મેં કે મેં મેં બહુ પડ્યો,
મેં પણ મેં તો ઇંગ્લિશ શબ્દ નો કહેવાય.
મેં એટલે હું એમ થાય, પણ આ તો મેં વરસાદને મેં કે દાદામાં.
તો દાદા દેશમાં રહ્યા હોય તો દેશી જ હોય ને, થોડા વિદેશી હોય.
અને આજે બનાવી છે મસ્ત મસ્ત જો.
શું શું બનાવ્યું છે? ખીર છે અને સાથે કેનું શાક છે?
ચોળી બટેકાનું શાક.
ચોળી બટેકા. ઓકે, ચાલો તો હવે જમી લઈએ ને પછી મળીએ.
ચાલો ફ્રેન્ડ્સ, તો આજે અમારી આરતી છે ગણપતિની, તો આજે અમે થાળી શણગારીએ છીએ. જો અલગ અલગ અમે બધા લોટ બંધાવેલા. જો એક યલો કલર, એક રેડ કલર, એક બ્લુ કલર. એમાં સપના ભાભી આર્ટિસ્ટ છે, એટલે જો ગણપતિ બાપા બનાવે છે. જો
બનાવશું ધીમે ધીમે, પછી આખી ડીશ બતાવશું. અત્યારે જો હજી ડેકોરેશન ચાલુ કર્યું છે, થોડીક વારમાં બની જાય ને એટલે બતાવું.
ફાઇનલી શોપ પરથી ઘરે પહોંચી ગયો છું અને સવા છ વાગી ગયા છે. સપના ભાભીએ જો મસ્ત થાળી શણગારી છે. વાહ ગણપતિ દાદા, મને તો મસ્ત લાગી હો.
કેવી લાગી કોમેન્ટ કરજો.
તો ગાઈસ, તો તમને કેવી લાગી ને કોમેન્ટ કરજો. જો હું બતાવું તમને હરખી. જો વાહ વાહ ભાઈ વાહ, ઉંદરડો સાથે ઉંદરડો પણ છે.
ઉંદરડો છે.
હા, અને પ્રસાદીમાં
જોઈ છે સપના? પ્રસાદીમાં જો દેશી,
હા,
ગુંદી ગાંઠિયા રાખ્યા છે.
હા દેશી આઈટમ,
ઓકે, બીજું ખાલી ગુંદી ગાંઠિયા જ તે?
દેશી વસ્તુ ખવાય તો તાકાત આવે.
હા
દાદા દેશી આઈટમ જ ખાય છે, લાડુ.
હા,
દાદાને પૂરે લાડુ પ્રિય.
પણ લાડુની જગ્યાએ પણ ગણપતિ દાદાને બહુ ખવડાવે બીજું બધું.
ગણપતિ દાદાને છપ્પન ભોગ ધરાવી આપણે.
હા, ગણપતિ દાદા ખાઈ ખાઈને કેટલું ખાય બિચારા પછી. તો ભાભી અનેરી શું કરે છે?
અનેરી સુતી હતી હું આવી ત્યારે, અત્યારે હવે આરતીમાં આવે તો ફોન કરું.
એવું છે? શરદી હારી થઈ ગઈ? નથી થઈ? કાંઈ વાંધો નહીં.
મને તો એવું લાગે છે થોડાક દિવસ રહેશે શરદી.
હા, એ ત્રણ ચાર દિવસનું હોય પછી રેડી થઈ જાય. સપના ભાભી છે ને અમારે પહેલેથી ક્રિય શું કહેવાય, ક્રિએટિવ છે,
ક્રિએટિવ.
ફેશન ડિઝાઇનર હા.
ફેશન ડિઝાઇનર છે. હા, એટલે એને બધું આવડે. ગાઈસ છે ને હવે છે ને આગળની જે આરતી થવાની છે ને એ મમ્મી બ્લોગ ઉતારવાના છે.
જનકો પુત્ર દેખ નિર્ધન કો માયા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સરિતાં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ગજાનન જમવા આવો રે, બિરાજો બાજોટ ઢાળીને.
ગજાનન જમવા આવો રે, બિરાજો બાજોટ ઢાળીને.
બિરાજો બાજોટ ઢાળીને, જમો મારી પ્રેમની થાળી રે.
ગજાનન જમવા આવો રે, બિરાજો બાજોટ ઢાળીને.
સુખડી લાપસી ઘારી બનાવી સાથે મોહન થાળ.
સુખડી લાપસી ખારી બનાવી સાથે મોહન થાળ.
ગાઈસ, મસ્ત મજાની ફેંકી ખાઈ લીધી છે અને અત્યારે ભાઈ ને ભાભી પણ વૈયા ગયા છે. તો મળીએ નવા વ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.